ભાઈ હાવ ગરીબ હોય વિચાર કરે કે બેન ને મામેરા માં લઈ જાઉં અને અભેરાયથી કાંધીએથી જૂનો તાંઢો ઉતારી ઈ તાંઢાને કહારાનીએ નવો કરાવીને ઓટાવીને પછેડીમાં બાંધીને ખંભે લઈને મામેરામાં ઊભો રે ને તો લાખોના મામેરા દેવા આવ્યા હોય ને બીજા એ બેન ને ન દેખાય બેન ને ભાઈનો તાંઢો દેખાતો હોય કે મારો વીર તાંઢો લઈને આવી ગયો છે ઊભો છે શું કામ ખબર તાણે આવી ગયો ને ઈ ખાંભા નામનું ઘર કાઠાનું ગામ વાર્તા ખાસ સાંભળજો બાળકો શીખી જાયજો તમે વાર્તા ક્યાંક કરવા આવી અને એ ગામના પાદર આમ તો દુકાળ પીડ્યો નબળું વરસ થયું અને એ ખાંભા ગામની દીકરી બાજુમાં મિતિયાળા ગામમાં હહારે આયરની ની દીકરી હારે ને એમાં દુકાળ પીડ્યો એક પછી એક પોતાની ભેવું છે એ કાલના મોઢામાં ઓરાવા મંડાણી

એવે ટાણે આયરની દીકરી હારે હતી અને એના પતિએ કીધું કે તારા ભાઈને બહુ હારો દહકો છે એની પાસે પૈસા છે એની પાસે દાણા છે એની પાસે બધુંય છે થોડું ઘણું જઈને કેમ તો આપણે વરસ ઉતરી જાય એ પોતાના નાના બે ત્રણ બાળકોને ભેળા લઈને આયરની દીકરી ખાંભાના પાદરમાં તેદી આવી ઘણી વખત સમય એવો હોય છે કો કયા માણસમાં કોનામાં ક્યારે કેવો વિચાર આવી જાય એ કોઈ નક્કી ન કરી શકે એ દીકરી હાલી આવે એમાં પોતાનો ભાઈ છે રામભાઈ નામ ભગત બાપુ દેતા વાતમાં એ રામભાઈ આયર હિંડોળે ઇચકે છે ને આવતા જોઈ બેન ને હાય હાય નબળું વરસ છે મારી બેન હગી બેનો મારી બેન આવે છે ને મારે મદદ કરવી પડી છે પત્ની ને કીધું કે હું પાછલે દરવાજે થી વાહે વયો જાઉં છું એને કહી દેજો કે હું ઘરે નથી બેન ને જમાડી દેજે રોકાય તો પણ વધારે રોકતી નહીં ભાઈ પાછળ જાય બેન ની નજર પડી ગઈ બેન આવી ફળિયા માં ખબર પડી ગઈ મારો ભાઈ પસવાડે વયો ગયો આવીને કીધું મારો ભાઈ ક્યાં એ તો ઘરે નથી ને બારી કામ ગયા બે ત્રણ આવો બેન કીધું કીધું આવો આવો એટલે ધરતી આપે તો હમાઈ જવાનું મન થયું કે હાય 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 ક્યારેક ક્યારેક ધરતી માથે વરસાદનો દુકાળ પડે ત્યારે માણસના હૈયામાં માનવતાનો પણ દુકાળ પડી જાવ તો હોય છે આટલું એ કા સમજાતું નથી અહીંયા અમીરસ કોઈ પાતું નથી સતાય ઉભાસો મૂર્ખ આશા ધરીને અહીંયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી એને ખબર પડી ગઈ કે મારો ભાઈ મને જોઈને દેવું પડે ને એટલે પછવાડે વયો ગયો ને વહેમું લાગ્યો પાણીએ પીધું નહીં પાછી વળી ગઈ મારે બસ રોકાવું નથી હું તો અહીં નીકળી એમ કરીને નીકળી ગઈ મારો ભાઈ મેં બે મીઠડા મારા ભાઈના દુખડા લીધા હોત ને તોય મારો થાક ઉતરી જાત હું ધરાર ક્યાં લેવા આવી હતી પણ સમય છે ને સમય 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 જ કરાવે દુનિયાને કોઈ પણ જગ્યાએ આપણે સારો હોદ્દો મળ્યો હોય આપણને પૈસા મળ્યા હોય નામ મળ્યું હોય એ સમય જ હું મારા પ્રોગ્રામમાં ઘણીવાર ઘણી જાહેર કહું છું જાહેરમાં અત્યારે હું જાઉં એટલે હજારો માણસ બેઠા હોય પડકારાના ને હાકલા દેકારા થાય ને તરત અંદરથી બોલે કોક કે ધીરો રે તારું પાંચિયું ન આવે ને રાજભા એવા હતા એ વયા ગયા અને તારું પાંચિયું ન આગળ થવાના છે અત્યારનો સમય તારે બોલવાનો આપ્યો છે તારું ટાણું હાચવી નીકળી જાય એથી આગળ દુનિયામાં વધારે બીજું કાંઈ ન હોઈ શકે અને પછી મેં એક ગીત લખ્યું છે આ ગીત નથી કહેતો જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા તાણું હાચવાની કિંમત છે અત્યારે હું અહીં બોલું છું તમને મજા આવે છે બધા આનું આવું કાલ બપોરે બાર વાગે એકલો આવીને અહીંયા ઉપાડું તો હળ હળ કે લે ગઢવી ગાંડા થઈ ગયા હાંજે બોલતા હતા તઈ રેડી હતું આ હવારમાં માં થઈ ગયું કે પણ હું તો હાંજે ગાવી નું ગાવું છું પણ નહીં હટાણે એ ટાણું નથી ટાણું હાથવી લેવું સમય હાથવી લેવો ગમે એવું મેરુ બાબાપુ આપું કહેતા આપણને ગરબે રમતા આવડતો હોય તો આખું ગામ રમતો હોય ત્યાં રમી તો જ હારા લાગી આખું ગામ ચોકમાં રમતું હોય ને આપણે ઝાપે જમ્યા હોય માં અંબા રમવા નીકળ્યા તો દુનિયા ગાંડો ગણે સમયની સાથે જે સમયને જેણે પકડી લીધો જેણે જેણે હાચવા ટાણા બેનો દીકરી બેઠા લેક વાત કર દો કોઈ બેન દીકરી પૈસાવાળામાં હાહરે હોય હાહર્યું બહુ પૈસાવાળું હોય ભાઈ હાવ ગરીબ હોય હાવ ગરીબ હાહર્યું બહુ પૈસાવાળું હોય એમાં બેનના ભાણિયાઓના લગ્ન આવે ભાઈને બેન કંકોત્રી મોકલે ભાઈ હાવ ગરીબ હોય વિચાર કરે કે બેનને મામેરામાં હું લઈ જાઉં અને અભેરાયેથી કાંધીએથી જૂનો તાહડો ઉતારી ઈ ત્રાહડાને કહારાનીએ નવો કરાવીને ઓટાવીને પછેડીમાં બાંધીને ખંભે લઈને મામેરામાં ઊભો ને તો લાખોના મામેરા દેવા આવ્યા હોય ને બીજા ઈ બેનને ન દેખાય બેનને ભાઈનો ત્રાહડો દેખાતો હોય કે મારો વીર ત્રાહડો લઈને આવી ગયો છે ઊભો છે હો શું કામ એ ખબર તાણે આવી ગયો ને ઈ પણ ઈનો ઈ અવળો હોય બેન ગરીબમાં હારે હોય ભાઈ બહુ રૂપિયા વાળો હોય અને બેન કંકોત્રી મોકલે ભાણીઓના લગ્ન હોય અને ભાઈ એમ કહે કે એકચ્યુલી દુબઈમાં મીટિંગ છે પહોંચી નહીં શકું પછી આવી જઈશ અને પછી લગ્ન પછી ભાઈ દુબઈ થી ડાયમંડ નો હાર લેતો આવે અને એમ ક્યાંક બેન લે તારા માટે લઈ આવ્યો છું નહોતું માં નોતું ફૂગાડું ખાર બેન હોય કહી દે એના ઇતિહાસ લખાણા વરસાદ હતા આવે કેટલી મજા આવે મારો બાપલીઓ આવ્યો મારો વિહનો શિયાળામાં આવતો હતો આપણે શું કેતા મારો આ બાજુ ગુડાઈ નહીં મેજ છે ને હવે એ તો આપણો બાપ કેવાય અંધાતા કેવાય ને મે સદાય મરો મરો આગો જાય શું કામે ઈ ટાણો નથી જો ટાણા વગર નો આવે ને તો વરસાદ હોય તો દુનિયા જાકારો દઈ દે સમય મેળ્યો હોય ત્યારે વરહી લેવું એ પાત વાત હાવ હકીકત છે ટાણું વહી ગયા પછી પૂરું થઈ ગયું છે ભગત બાપુનો દોહો છે સોમાહે વાદળ ચડે એની આરતીઓ થાય બાકી હિયાળે ઉનાળે સદાય એનું કાળું મોઠું કાગડા પછી એનું કોઈ કોઈ ઓલું નથી એટલે મારે આ વાત ઈ બાઈ દીકરી પાસે વળી ગયા આયર દીકરી પોતાના ભાઈ ને રોકાણી નઈ આહુડા પડી ગયા આંખમાંથી માંથી આરે બાળકો છે ધોમ ચડકારી ઉગાડા પગે હાલી જાય એમાં ઈ ખાંભા ગામ માં ગામ ના એક ઝૂપડું ફળ્યું ફળિયામાં એક લીમડો લીમડા એટ ખાટલો ઈ ખાટલા માથે મેપા વણકર નામનો એક વણકર બેઠો બેઠો વેજા વણે એની નજર પડી ક્યાં નજર પડી છોકરાઓ સમજો છો ને વાત વાર્તા વાહ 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 ઓલી જે બેન એના હગા ભાઈ ન્યા ગઈ તી ન્યાથી ભાઈ હતાઈ ગયો એટલે પાછી વળી ઈ મેપો વણકર જોઈ ગયો સોરી નામ થોડું મારે ભૂલાઈ ગયું જોગડો વણકર જોગડો ઈ મેપો વણકર ઈ બીજી વાત છે પાછી જોગડો નામ એનું જોગડો વણકર તમે કીધું નહીં પણ મારે આવી ગયું થારું તમે બાકી ખરા છો

આમાં તો એવું થાય હા એ તો જવાબ દેવા તો ઘણા હોય ને અમુક શ્રોતાય અદ્ભુત હોય અમુક સાંભળતા હોય તો મજા આવે ઓલી એક જૂની વાત બહુ સારી છે બાપુ જૂના થોડા આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં ગામડા ગામમાં ઓલા કેળના સ્તંભ બાંધ્યા હોય ને કથા ભાગવત કથા થાય એ ભાગવત કથા થતી તે વચ્ચે એક થાંભલો ને એક વડીલ કોક આવીને બેસે આવીને એવું એ ભાગવતની એવી વાતો ને ગીતાના શ્લોક બધું એવું સાંભળે એટલો લીન થઈ જાય કે હલેસ હલે ને આખો કથા પૂરી થાય ત્યાં સુધી બોલા કથાકાર હતા એની વધારે નજર એના સામી જાય વધારે સમજતા હોય એટલે એટલે એ એમાં એમાં એક દી બે દી ત્રણ દી ચાર દી પાંચ દી પાંચ મે દી નહોતો તો કથાકાર ને બહુ મજા નું આવી કે આ હતો ઓલો માણસ જે સમજતો હતો પાંચ દી થા આજ કેમ નહીં હોય કઈ વાંધો નહીં કામ કાજ છે બહાર ગયો છે બીજે દી છઠે દી પાછો આવીને બેહી ગયો જ્યાં હતો ત્યાં સાંભળતો તો કથા પૂરી થઈ હતી એક બાજુ બોલાવી અને કથાકાર જે ભાગવતકાર હતા એમણે પૂછ્યું કે ભાઈ તમે એવી કથા સાંભળો છો એક એક મોતીડાને જેમ હંસ મોતી વિણે એમ તમે વાતોને જાણે આમ કેચ કરતા હો પણ એક વાત કહું કાલે તમે કેમ નહોતા મને મજા નહોતા આવતી તમે આમ હામાં બેઠા હોત મજા આવે કાલે તમે ક્યાં ગયા તા ઓલો ગામડાનો માણસ કહે બહુ મોટી વાત છે નાની પણ બહુ મોટી વાત વિરાટ એ ગામડાનો માણસ કે બાપુ એવું છે કે હું કથામાં તો કાયમ આવું છું ને આવવાનો જ હતો પણ કાલે એક ઘટના એવી બની મારી ત્યાં એક બાવી વર્ષથી એક મહેમાન આવ્યો હતો ને એ કાલ વિદાય લઈ ગયો ને એને ગામના પાદર સુધી મૂકવા ગયો તો હકીકતમાં એનો બાવી વર્ષનો દીકરો ગુજરી ગયો હતો એટલે એની શમશાન યાત્રામાં ગયો તો એમ કહેવા માંગતો તમે વિચાર કરો ઓલા કથાકાર એને પગે લાગ્યા કે અમે તો વાતો કરીએ છીએ પણ તે ગીતા વાંચી નથી તું ગીતાને પી ગયો છો તમે કોલસામાં પીડ્યા પણ કાળા નથી આવો તમે છમદરમાં પીડ્યા પણ પલ્લા નહીં ગયો તમે ગીતાને પી ગયા છો તમે જીવી બતાવ્યું કે બાવી વરસથી એક મહેમાન હતો એ વી બાવી વરહનો દીકરો હોયો ગયો કે મહેમાનની જેમ વળાવીને પાછા આવીને ગીતામાં બેહી ગયા આ વાત છે એમાં અહીંયા ઝોગડો વણકર જોઈ ગયો કે આ બેન ના હમણાં જાતી હતી એના ભાઈને ઘેરે ત્યાં ઉતાવળે પગે જતી હતી હરખમાં જાતી હતી અને વળતા રોતી રોતી એટલી વારમાં કા નીકળી આવકાર નહીં મળ્યો હોય ઉઘાડા પગે અડી કાઢી ઝોગડા વણકર નામના જેને કહેવાય છે એણે એ એ માણસે આડો ફરીને બેન જય કૃષ્ણ રામ રામ જય માતાજી રામ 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 એટલે બેન આહડા લઈ નાખ્યા કેમ બેન રોવા મીંડી હમણાં જાતી હતી તઈ ધારકમાં દેખાતી હતી એટલી વારમાં રોવા મીંડી બેન કાઈ નહીં ભાઈ કાઈ નહીં નહીં બેન હું તારો જ્ઞાતિનો નથી હું વણકર છું પણ બેન તારા ગામના નાતે હું તારો ભાઈ કહેવાઉં તારા ગામનો છું ને તારો ભાઈ કહેવાઉં અને ગામના નાતે મામેરીઓ કહેવાઉં તારો ભાઈ જો મામેરું શું કે તો મારે પૂરું જોઈએ હાથું ન કે તો તારા ભાઈ ના સોગન છે આ જોગડા વણકર ના બેન મને હાથું કે હાચી વાત કર તું હું કામ રો છો સોગન દીધા ને બેન વધારે રોવા મીડી ભાઈ એવું બીનું મારો હગો ભાઈ મને ભાળી પસવાડે વયો ગયો ને ભાભીએ કહી દીધું કે તમારો ભાઈ બહાર ગામ ગયા છે મને કાંઈ ન આપ્યું એનું મને કોઈ દુઃખ નથી મારો ભાઈ મને મળ્યો હોત ને હું બે મીઠડા લેત દુખડા લઈ લેત ને વારણા લઈ લેત ને મારો થાક ઉથરી જાત મારે ઓવારણા લેવાતા પણ મારો ભાઈ વયો ગયો પસવાડે કાંઈ વાંધો નહીં બેન હું તારો ભાઈ છું મારાથી થાય એવી મહેમાન ગતિ કરીશ ન આવ્યો મારા ઘરે તો મારા સોગન છે એ તાણ કરી ઝોગડો વણકર પોતાના ઘરે લઈ જાય છે ગાડું જોડે છે પોતાના બે બળદિયા હતા બળદિયા જોડ્યા ગાડું જોડ્યું થોડોક બાજરો થોડીક જુવાર બાજકા લઈને ગાડામાં મૂક્યા એના પાસે હતું એ પ્રમાણે થોડાક પૈસા કાવડી આપ્યા હાથમાં પોતાના દહ અગિયાર વર્ષના જો આ બાળકો છે એટલે કહું છું બુદ્ધિ કાંઈ મોટા થઈ તો જ આવે એવું ન હોય અગિયાર વર્ષના પોતાના દીકરાને કીધું કે બેટા ફૂઈને એના ઘરે મૂકી આવે અને અગિયાર વર્ષનો દીકરો ગાડું જોડીને મૂકવા જાય છે મિતિયાળા અહીંયા હાંજ પડી ગઈ અગિયાર વર્ષનો દીકરો હજી આવ્યો નથી વાળું કર્યા પછી હુવા ટાણે ઝોગડા વણ કરે એની પત્નીને કીધું કે જરાક પાણી ભરી દેજે લોટો લઈને પાણી ભરી દેવા આવીને તો આમ હેઠું જોઈને દીધું એટલે ઝોગડાને એમ કઈ વેમ છો કેમ હામું નથી જોતી હરખું જોયું તો દીવાના અંજવાળે ખબર પડી કે આહુડા પડે છે પોતાની પત્નીને કે તું કેમ રોવે છે કે કઈ નઈ એમ જ નહીં મે ઓલી બેન મારી હગી બેન નોતી એ તો આયરની દીકરી હતી સતાય મે એને આટલો બાજરો ને આટલા દાણા દઈ દીધા અને આપણા દીકરાને મૂકવા મૂક્યો એટલે તને બરાબર નો મજા આવી એમ મે આપી દીધું ઈ અરે વણકર તમારી ઓઢણું ઓઢીને આવી છું આ ખોરડું રહેવાનું છે એ દઈ દ્યો ને તોય મને ફેર ન પડે ભલા માણસ તમારું ઓઢણું ઓઢું છે એટલા માટે હું નથી રોતી આ આપણું લોક સાહિત્ય છે આ જીવન છે જીવનના મૂલ્યોની વાતો બહુ જરૂરી છે મેઘાણી કહે છે કે તમે છ મહિના સુધી બાળકને ડોક્ટરો કે ને માનું ધાવણ ગણ કરે એમ જીવનમાં લોક સાહિત્ય મેઘાણી કે ગણ કરે છે તમારે જીવવું હોય તો એને કીધું કે એમ હું નથી રોતી કે તો કેમ તને આંસુ આવે છે કે આંસુ એટલે આવે છે વણકર તમે તમારી બેન ન હોવા છતાં ગામને નાતે બેન બનાવીને એને બાજરોને જુવારે આપ્યા ને દીકરાને મોકલો ને એ સંસ્કાર તો તમારી માએ દીધેલા છે એ તો તમારા માના ધાવણના ગુણ છે એટલે એ સંસ્કાર છે એટલે તમે એને એ બધું આપી દીધું છે પણ મારો અગિયાર વર્ષનો ગયો છે ને મૂકવા એ ફૂઈને કાંઈ દીધા વગર આવે તો મારું ધાવણ લાજે એના દુઃખમાં મને આહો આવે છે

અને કાઈ દીધા વગર પાછો જાવ તો મારી જનતા નું ધાવણ લાજે એટલે ગાડું ને બળદ લઈ જાય આવ્યો શું ભૂલી જાય આ લોહી માં આવે છે આ ખાંદાની જે છે ને એ અંદર થી આવે છે જ્યાં થતા હોય ન્યાજ થાય છે હા કારણ કે માં જે છે માની ધાવણની જે તાકાત છે માના જે હાલડાની જે તાકાત છે માના સંસ્કાર ની હરિયલ ખેરે ન હોય અને જેના ફળિયામાં કુંજર ફરે એને વહીને વાટું હોય કેહર બચાને કાગડા પછી ઘટના એવી બને છે થોડાક સમય પછી વર સારું થઈ ગયું દુકાળ ઉતરી ગયા ઈ બાઈ એકદી ભેં દોતીતી હાંજે આયરની દીકરી એને કોકે જઈને સમાચાર દીધા કાળિયા નામનો કોઈ માણસ આવ્યો એને આવીને કીધું કે બેન તમને કાઈ ખબર છે ગજબ થઈ ગયો કે શું થયું કે તમારો માનોજીનો વીર રામભાઈ આયર નહીં કે આ ઈ ગુજરી ગયા બેને ભેં દોતી ચાલુ રાખ્યું દોવાઈ ગયા પછી દૂધ બૂધ જે કામ કરવાનું તું રસોઈ કરી જમીન પછી માથે શેડો લઈને રોવાનું ચાલુ કર્યું કીધું તારો ભાઈ ભાઈ જેવો ગયો અને આટલી બધી વાર હોય તરત બોઘરું મૂકીને રોવા માંડે બેન ભાઈ થી વાલું કોણ હોય તને આટલી વાર લાગે દીધી બાઈ જવાબ દીધો ખાનદાની આઈરાણીએ જવાબ દીધો તો મારો ભાઈ તો હું મારા ભાઈ ને પગ મૂક્યો ને પસવાડે વયો ગયો ને તે દુણો ગુજરી ગયો તો આ તો લોક લજાય મોટું વાળું છું અટાણે લોક લજાય અટાણે હું ખાલી રહું છું તેથી જ ગુજરી ગયો તો પણ હવે સાંભળજો એના પછી બે વર્ષે વળી ઈનો ઈ કાળિયો આવ્યો આવીને કીધું બેન આજે થોડીક અજુકતી ઘટના બની આમ ઓલા જેવી નહીં પણ અજુકતી બની છે શું કે તમારો જીભનો માનેલ ભાઈ ઝોગડો વણકર નહીં કે હા કે ઈ ગુજરી ગયો ઈ કરામાં નિહાણી માંડી કરે થોરડાના પછી નિહાણી

પૂછું જોગડા તમે વણકાર અમે વણાર આપણે નેડા નહીં નજીક નથી કેવાનો અર્થ મારો એટલો છે ગણ ને જોજો તમે જ્ઞાતિ નો જોતા જ્યાં હોય ગણ શું પીડ્યો છે